ટ્રમ્પના જીગરીને કોણે માર્યો? બસો મીટર દૂરથી કર્યું ફાયરિંગ. કર્કના શંકાસ્પદ હત્યારાનો વીડિયો. બિલ્ડિંગ પરથી ભાગતો નજરે પડ્યો. બિલ્ડિંગના પહેલા માળેથી માર્યો કૂદકો. ગુરુવારે એક કાર્યક્રમ દરમિયાન અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના સમર્થક અને રાઈટ વિંગ એક્ટિવિસ્ટ ચાર્લી કર્કની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. એફબીઆઈએ શંકાસ્પદ ગોળીબાર કરનારના નવા ફોટા તેમજ એક વીડિયો જાહેર કર્યો છે, જેમાં દસ સપ્ટેમ્બરના રોજ ઉટાહ વેલી યુનિવર્સિટીમાં ચાર્લી કર્કની હત્યા પછીના દ્રશ્ય કેદ થયા છે. એફબીઆઈના જણાવ્યા અનુસાર, વિડીયોમાં બતાવવામાં આવ્યું છે કે ગોળીબાર પછી શંકાસ્પદ વ્યક્તિ છત પરથી કૂદીને યુનિવર્સિટીમાંથી ભાગી જાય છે. એફબીઆઈના જણાવ્યા અનુસાર, છત પરથી એકત્ર કરાયેલા પુરાવાઓમાં શૂટરના જૂતાના નિશાન, હાથના નીચેના નિશાન અને હથેળીના નિશાન, આંગળીના નિશાનનો સમાવેશ થાય છે. શૂટર દ્વારા હત્યામાં વપરાયેલી બંદૂક અને ગોળીઓ યુનિવર્સિટી નજીકના જંગલવાળા વિસ્તારમાંથી મળી આવી છે. શૂટરે માત્ર એક ગોળી મારી હતી, જે સીધા ચાર્લીના ગળાના ભાગે વાગી હતી. અચાનક થયેલા હુમલા બાદ ત્યાં હાજર લોકોમાં અફરાતફરી મચી ગઈ. કેટલાક લોકો ચાર્લી પાસે ગયા, પરંતુ ત્યાં સુધીમાં બહુ મોડું થઈ ગયું હતું. ગળામાંથી એટલું લોહી વહી ગયું હતું કે તેમનો જીવ ન બચાવી શકાયો. ચાર્લી પર આ હુમલા અમેરિકાના યુટાની યુટા યુનિવર્સિટીમાં થયો હતો. જ્યારે તેઓ એક કાર્યક્રમમાં લોકોના સવાલોનો જવાબ આપી રહ્યા હતા, ત્યારે જ શૂટરે ફાયરિંગ કર્યું અને બધું જ પૂરું થઈ ગયું. હુમલા બાદ અમેરિકી એજન્સીઓએ એક શંકાસ્પદ વ્યક્તિને પણ પકડ્યો, પરંતુ તેની ભૂમિકા સાબિત ન થઈ શકી.
દાવો છે કે ચાર્લી પર હુમલો બસો મીટર દૂર યુનિવર્સિટીની બિલ્ડિંગમાંથી કરાયો હતો. હુમલા બાદની આ તસવીરો ખૂબ જ વાયરલ છે. દાવો કરાઈ રહ્યો છે કે આમાં જોવા મળી રહેલો શૂટર એ જ છે જેણે ચાર્લી પર હુમલો કર્યો. પોલીસ હાલ સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. અમેરિકાના રાષ્ટ્રપતિએ પોતાના જીગરીના મોત પર દુઃખ વ્યક્ત કર્યું હતું અને ચાર્લીને એક દેશભક્ત કહી શ્રદ્ધાંજલિ આપી હતી.
Charlie was a giant of his generation, a champion of liberty, and an inspiration to millions and millions of people. Our prayers are with his wonderful wife, Erica, and his beautiful children. Fantastic people they are. We miss him greatly, yet I have no doubt that Charlie's voice and the courage he put into the hearts of countless people, especially young people, will live on. I'm pleased to announce that I will soon be awarding Charlie Kirk posthumously the Presidential Medal of Freedom. The date of the ceremony will be announced, and I can only guarantee you one thing, that we will have a very big crowd. Very, very big.
Charlie યુવાનોમાં બહુ લોકપ્રિય હતા. અમેરિકી ચૂંટણી દરમિયાન યુવાનોને ટ્રમ્પના પક્ષમાં લાવવામાં મોટી ભૂમિકા નિભાવી હતી. ચાર્લી એક સંસ્થા ચલાવતા હતા, જેના દ્વારા તેઓ સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ સાથે રાજનૈતિક સંવાદ કરતા હતા. તેમના મોતથી યુવાનોમાં ભારોભાર દુઃખ છે.
I just witnessed Charlie Kirk get assassinated. It was the most awful thing I've ever seen in my life. He shot him in the neck and blood went everywhere. And the worst part of it all was the liberals who were there.
To pray or anything. I didn't I didn't even know until five minutes ago, and he already passed away. But it hurts my heart deeply. Like, it grieves me that that's how evil this world is.
Listen, I'm not one to cry on social media, but I am grieved right now. I'm angry and I'm heartbroken. If you look at these comments, Charlie Kirk just passed away. God rest his soul. I just, this man was just trying to stand for truth in a dark and twisted society. He was just trying to have conversations with people.
ચાર્લીના મોતથી તેમની પત્ની અને બે બાળકો નોંધારા બન્યા છે. જો કે સવાલ એ છે કે ચાર્લીની હત્યા કોણે કરાવી અને તેમનો હેતુ શું છે? ચાર્લીના મોત મુદ્દે ડોનાલ્ડ ટ્રમ્પે કટ્ટરપંથી લેફ્ટ પર શાબ્દિક પ્રહાર કર્યા અને તેમના નિવેદનોને જવાબદાર ગણાવ્યા છે.
For years, those on the radical left have compared wonderful Americans like Charlie to Nazis and the world's worst mass murderers and criminals. This kind of rhetoric is directly responsible for the terrorism that we're seeing in our country today.
ચાર્લી કર્કના મોતથી અમેરિકામાં તેમના ચાહનારા દુઃખી છે અને તેમના માટે પ્રાર્થના કરવામાં આવી રહી છે. અમેરિકી સરકારે ચાર્લીના મોત પર ચાર દિવસનો શોક જાહેર કર્યો હતો. વ્હાઇટ હાઉસ સહિત તમામ સ્થળે અમેરિકી ધ્વજને પણ ઝુકાવી દેવાયો છે. બીજી તરફ રાષ્ટ્રપતિ ટ્રમ્પની સુરક્ષા પણ વધારી દેવાઈ છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની સુરક્ષાને અચાનક વધુ કડક કરાઈ છે. ગુરુવારે નવ અગિયાર આતંકવાદી હુમલાની વર્ષગાંઠ પર યોજાતા પરંપરાગત સમારોહ પ્રથમ વખત પેન્ટાગોનની બાહ્ય દિવાલોથી ખસેડીને આંતરિક સુરક્ષિત વિસ્તારમાં યોજવામાં આવ્યો હતો. મહત્વનું છે કે અગાઉ ટ્રમ્પ પર એક વર્ષ પહેલા ફાયરિંગ થયું હતું. પેન્સિલ્વેનિયાના બટલરમાં એક રેલી દરમિયાન ટ્રમ્પને ગોળી વાગી હતી. જ્યારે તેઓ સ્ટેજ પર બોલી રહ્યા હતા ત્યારે ગોળીનો અવાજ સંભળાયો. ટ્રમ્પે તેમના જમણા કાન પર હાથ મૂક્યો અને નીચે ઝૂકી ગયા. સિક્રેટ સર્વિસના એજન્ટ ટ્રમ્પને કવર કરવા માટે તરત જ પહોંચ્યા. જ્યારે એજન્ટોએ ટ્રમ્પને સંભાળ્યા અને તેમને ઊભા કરવામાં મદદ કરી ત્યારે ટ્રમ્પના ચહેરા અને કાન પરથી લોહી દેખાતું હતું. ચાર્લી કર્કની હત્યા બાદ હવે ડોનાલ્ડ ટ્રમ્પ પર કોઈ આફત ન આવે તે માટે તેમની સુરક્ષા સઘન બનાવી દેવાઈ છે.